સોના ચાંદીના તાજા ભાવ તારીખ 20/5/2024ના રોજ શું રહેશે આજે સોના ચાંદીનો ભાવ તે વિડીયોમાં જોવાનું છે. તો સોના ચાંદીના ભાવમાં આજે વધારો થયો છે કે ઘટાડો તેની પૂરી માહિતી વિડીયોમાં દેવામાં આવશે. તો 22 કેરેટ સોનાનો ભાવ આપણે જોઈ લઈએ, તેમાં 1 ગ્રામ સોનાનો ભાવ 6,915 રૂપિયા, 10 ગ્રામ સોનું એટલે કે એક તોલું 69,150 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ 6,91,500 રૂપિયા નોંધાયો છે 22 કેરેટ સોનાનો ભાવ. તો આજે આપણે જોઈ લઈએ કાલની તુલનામાં આજે કેટલા રૂપિયાનો વધારો થયો છે. તો આજે 22 કેરેટ સોનાના ભાવમાં 1,600 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. આજે 22 કેરેટ સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. તો 24 કેરેટ સોનાનો ભાવ જોઈ લઈએ. 1 ગ્રામ સોનાનો ભાવ 7,413 રૂપિયા, 10 ગ્રામ સોનું એટલે કે એક તોલું 74,130 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ 7,41,300 રૂપિયા નોંધાયું છે. તો આજે 24 કેરેટ સોનાના ભાવમાં પણ ઘટાડો નોંધાયો છે. તો આજે કેટલા રૂપિયાનો ઘટાડો કાલની તુલનામાં છે તે આપણે જોઈ લઈએ કે આજે 24 કેરેટ સોનાના ભાવમાં 2,100 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. કાલની તુલનામાં પ્રતિ 100 ગ્રામ સોનાના ભાવે 2,100 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવમાં શું વધઘટ થઈ અને તેનો ગ્રાફ જોઈ લઈએ કે ગ્રાફમાં જોઈએ કે ચાંદીના ભાવમાં આજે વધારો નોંધાયો છે, તો આ વધારો કેટલો છે અને 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો છે આજે તે આપણે વિડીયોમાં જોવાનું છે. તો પૂરી માહિતીમાં આપણે જોઈ લઈએ ચાંદીના ભાવ. તો 1 ગ્રામ ચાંદીનો ભાવ 91 રૂપિયા છે, 10 ગ્રામ ચાંદીનો ભાવ 913 રૂપિયા છે, 100 ગ્રામ ચાંદીનો ભાવ 9,135 રૂપિયા છે, 1 કિલો ચાંદીનો ભાવ 91,000 રૂપિયા 350 રૂપિયા નોંધાયું છે. આજની તુલનામાં જોઈએ કે 1 કિલો ચાંદીના ભાવમાં 1,400 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. ચાંદીમાં લગાતાર સોના ચાંદીનો ભાવ વધતો જતો હોય તેવું લાગે છે. તો હવે આવનારા દિવસોમાં સોના ચાંદીના ભાવમાં શું રહેશે તેની માહિતી અને શું રહેશે તેનો ભાવ તે આપણે ચેનલમાં વિગતવાર સમજીએ. તો પહેલાં ચાંદીના ભાવ જોઈ લઈએ કે 10 ગ્રામ ચાંદીનો ભાવ 925 રૂપિયા છે, 100 ગ્રામ ચાંદીનો ભાવ 9,250 રૂપિયા છે અને 1 કિલો ચાંદીનો ભાવ 92,500 રૂપિયા નોંધાયો છે. છેલ્લા બે દિવસોમાં જોઈએ કે 1,000 રૂપિયાનો ચાંદીમાં વધારો થયો છે. તો 22 કેરેટ સોનાનો ભાવ જોઈ લઈએ. 1 ગ્રામ સોનાનો ભાવ 6,990 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 69,990 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ 6,99,900 રૂપિયા નોંધાયો છે. તેમાં છેલ્લા બે દિવસોમાં જોઈએ કે 100 ગ્રામ સોનાના ભાવમાં 1800 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. સોનાના ભાવમાં ઘટાડો નોંધાવા લાગ્યો છે. તો 24 કેરેટ સોનાનો ભાવ જોઈ લઈએ. તેમાં 1 ગ્રામ સોનાનો ભાવ 7,492 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 74,920 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ 7,49,200 રૂપિયા નોંધાયો છે. તેમાં છેલ્લા બે દિવસોમાં જોઈએ કે 100 ગ્રામ સોનાના ભાવમાં 2200 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે.